દુદાસણ વિસ્તારની બનાસ નદીમાં મોટા પ્રમાણમાં બિન અધિકૃત રેતી ખનન તંત્રના આંખ આડા કાન. કાંકરેજ તાલુકાની દુદાસણ વિસ્તારની બનાસ નદીમાં કોની રહેમ નજર હેઠળ ચાલી રહ્યું છે? દુદાસણ ગામ લોકો દ્વારા અનેકવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવા છતાં જવાબદાર અધિકારીઓ દ્વારા કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવતી નથી. આજે સવારે ગ્રાઉન્ડ રિપોર્ટ કરતા દુદાસણ અને ઉંદરા ગામો વચ્ચેની બનાસ નદીમાં રેતીનું બિનકાયદેસરનું ખનન ચાલી રહ્યું છે. જ્યાં ડમ્પરો ચાલે છે ત્યાં રોડ ઉપર કેટલીક આંગણવાડીઓ અને સરકારી સ્કૂલો આવેલી છે. રોડ ઉપર પિકઅપ સ્ટેન્ડ પણ છે. ત્યાં દુદાસણ અને ઉંદરા ગામના બાળકોને નિશાળ જતા ખૂબ જ તકલીફ પડે છે. રેતી ભરેલા ઓવરલોડ ડમ્પરો કેટલાક ઓવરલોડ અને ઓવરસ્પીડ ભરેલા હોવાને કારણે ઉંદરા અને દુદાસણ વચ્ચે રોડ ઉપર રેતી એટલી પડી છે કે જો આગળ ટર્બો જતો હોય તો બાઇક ચાલકો કે નાના વાહનોને કંઈ દેખાતું નથી. આ અંગે નાના મોટા એક્સિડન્ટો થાય છે. આ અંગે બનાસકાંઠા ખાણ ખનીજ અધિકારીઓને પણ જાણ કરી છે, પણ હજુ સુધી કોઈ પગલાં લેવાયા નથી. ગામ લોકો મીડિયા સમક્ષ જણાવેલ કે ખાણ ખનીજ વિભાગના સાહેબનો ફોન પણ ઉપાડતા નથી અને મેસેજ કરીએ તો મેસેજમાં પણ જવાબ આપતા નથી. શું આ બાબતે ખાણ ખનીજ ઘોર નિંદ્રામાં ઊંઘે છે? ઉંદરા અને દુદાસણ ગામે ખૂબ જ રજૂઆત કરેલી છે. એમને લોકોએ આધાર પુરાવા પણ આપેલ છે, પણ કોઈ ખાણ ખનીજવાળા કે જિલ્લા તંત્ર કોઈ આવતું નથી. આ બાબતે જો કોઈ પણ ઘટના બની તો તમામ જવાબદાર ખાણ ખનીજ જિલ્લા અધિકારીઓની રહેશે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.
સુથાર ભરતભાઈ ચહેરાભાઈ, ડેપ્યુટી સરપંચ, દુદાસણ. બરાબર. દુદાસણ જે બનાસ નદીનો પટ છે એમાંથી બે નંબરની જે રેતીનું ખનન થાય છે, બરાબર છે. અનેક રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ એનું પરિણામ અમને મળ્યું નથી, કોઈ ઇન્કવાયરી થતી નથી, બરાબર. કલેક્ટર સાહેબને, પ્રાંત સાહેબને, અમે ડીડીઓ ટીડીઓ સાહેબને બધાને અરજી આપેલી છે કે અમારે દુદાસણને સીમાડાની હદ નક્કી કરી આલો ઉંદરાની તો પહેલી, બરાબર. એનું પણ હજુ સુધી કોઈ અમને સર્વે મળ્યો નથી, બરાબર. અને આ આજુબાજુના જે ગામડા છે જે દુદાસણ ઉંદરાને ઘર્ષણ થાય છે સાહેબ, બરાબર. આનો નિકાલ લઈ આલો મને, બરાબર.
હું કુર્સી શકરાજી દુદાસણથી બોલું છું સાહેબ. અમારી દુદાસણ શ્યામમાં નદીમાં બધા બે નંબરીયા તોણે છે ને કહેવા જઈએ કે અમારી લીજું છે લીજું છે, કોઈ વાપરતું નથી રાડ અમારી.
તમે રજ- રજૂઆત ક્યાં ક્યાં કરી?
હવે રજૂઆત કરી, રજૂઆતમાં સાહેબ કોઈ અમને કોઈ શ્યામાળાની અરજી મેચીને કોઈ બે નંબરની અરજી મેચી, પણ કોઈ અમારી રાડ વાપરતું નથી.
રાવતાજી બોલું હું દુદાસણનો વતની છું.
હમ.
અમારી નદીનો રેત બધો ભરી દો, અમારી રાડ કોઈ વાપરતો નથી.
રોજની ત્રણસો ચારસો ગાડીઓ ભરાય છે, બરોબર છે. એમાં કોઈ વાભળતું જ નથી અમારું, બરોબર છે. અને કોમાંથી હરુપાની જોર જબરીથી ભરે છે.
અમે કહેવા જાવ તો હરુપારા ભરે છે અને કે અમારી લીંબુ છે, અમારી લીંબુ છે એમ કહીને ભરે છે.
આ હું દુદાસણ ગામનો ઠાકોર ભૂપાજી સોમાજી બોલું છું. અમારી આ જે નદીમાં જે રેત ભરે છે એ બિનકાયદેસર બધો ભરાય છે, બરોબર છે. અમે ઘણી રજૂઆત જ્યાં ત્યાં કરો છે, પણ કોઈ અમારી રજૂઆત કોઈ વાભળતું નથી, બરોબર છે. પછી અમારે અમે જો કહેવા જાવ તો અમને હામાં થાય છે, બરોબર છે. જેલમાં પુરાઈ દઈશું ને આમ કરશું ને તેમ કરશું ને એવું અમને ધમકી આપે છે, બરોબર. એટલે બીજું કોઈ કેસ કરશે ને એવું બધું આવી ધમકીઓ આપી આપીને બિનકાયદેસર ભરે છે ગાડીઓ. રોજની ચારસો પાંચસો ગાડીઓ ભરાય છે.